નમસ્કાર મિત્રો, ચૈત્ર સુદ નોમ એટલે આપણા ભગવાન રામચંદ્રનો જન્મદિવસ. મિત્રો, રામ એ એક એવો વિશાળ ચરિત્ર છે જેના ઉપર વાલ્મીકી પણ એમ કહેતા હોય કે આની ઉપર લખવું કે નહીં, આની લખવાની લાયકાત મારી છે કે નહીં. એવડું વિશાળ પાત્ર અને એના વિશે કોઈ પણ માણસ બોલે એટલે જરાક મનની અંદર સંકોચ થાય. મિત્રો, રઘુવંશીઓ એટલા મહાન પરાક્રમી હતા. જોજો, આ હું તમને એટલા માટે કહું છું, ભગવાન ક્યારે જન્મ લે અને કેટલી લાયકાત હોય ત્યારે જન્મ લે. હવે રઘુવંશીઓ દેવતાઓને જ્યારે તકલીફ પડે ને રાક્ષસો આરે, ત્યારે દેવતાઓની મદદ કરવા માટે રઘુવંશીઓ જાતા. છતાં પણ એ લોકોને આટલાથી સંતોષ ન થયો. એ કે અમે દેવતાઓની મદદ કરી એમાં શું મોટી વાત છે, ખુદ બ્રહ્મ છે ને એ અમારા ફરિયાની અંદર ઘૂંટણિયા ભર રમવું જોઈએ. આટલી નિષ્ઠા હતી એની અંદર. ત્યારે ભગવાન એના કુળની અંદર જૈનમાં છે. મિત્રો, રામાયણ છે. આજે બધા લોકોને એમ છે કે રામરાજ્ય આપણે વાત કરીએ ને એટલે વાહ, રામરાજ્યની અંદર તો કેવું હોય છે, લોકો કેવા શાંતિથી રહેતા હોય છે. હકીકતમાં ચોક્કસ શાંતિથી જ રહેતા હતા. રામાયણ વિશે તમે બધાએ બહુ સપ્તાહો સાંભળી છે, સિરિયલો જોઈ છે. આપણે એ બાબતમાં નથી જવું, તમને મારા કરતાં એ વાર્તાની જાજી ખબર છે. પણ ક્યારેય એવો વિચાર કર્યો કે રામરાજ્યની અંદર અર્થવ્યવસ્થા કેવી હતી, સમાજ વ્યવસ્થા કેવી હતી, શિક્ષણ વ્યવસ્થા કેવી હતી અને કુટુંબ વ્યવસ્થા કેવી હતી? આટલી વસ્તુનું જો તમે સંશોધન કરો ને રામરાજ્યનું, એટલે તમને એમ થાય કે આ વસ્તુ આપણે માટે અશક્ય છે. આજે રામરાજ્યના બળીંગા ફૂંકવાળા લોકોને ખબર જ નથી કે રામરાજ્ય એટલે હું. વિદેશના લોકો સંશોધન કરે ચોક્કસ, જે લોકો ભગવાનમાં માનતા પણ નથી એ લોકો આજે પણ લક્ષ્મણ રેખાનું સંશોધન કરે છે. જંગલની અંદર જ્યારે રામ ગયા મૃગને મારવા, પછી લક્ષ્મણ પાછળથી લક્ષ્મણ રેખા દોરીને જાય છે અને સીતા માતાને કહે છે તમે આની બહાર ના નીકળતા, બાયલો અંદર નહીં આવી શકે, તમે બહાર નીકળી શકશો. આના ઉપર એ લોકો સંશોધન કરે છે ને આપણે ફક્ત ભક્તિભાવથી પૂરું કરી દેવાનું. મિત્રો, રામ રામ રાજ્યની અંદર અર્થવ્યવસ્થા એ ટાઈપની હતી, એની અંદર તેજી મંદી જ ન આવતી. કેમ કે ધંધો છે ને એ વારસાગત હતો, એટલે એના ધંધાનું ટેન્શન જ ન રહેતું.
હું ખેતી કરતો તો મારા છોકરા ખેતી કરે, મોચીનો છોકરો એનું કામ કરે. એટલે વારસાગત ધંધો હતો અને કોઈ પોતાના ધંધાને હલકો માનતો નહોતો અને બીજો પણ બીજા બીજાના ધંધાને હલકો નહોતો માનતો. કેમ કે એ એક વિચારિક ભાવના એવી હતી કે તું તારી જગ્યાએ બરોબર છે, હું મારી જગ્યાએ બરોબર છું. એના લીધે રોજગારની ચિંતા નહોતી માણસને. અને આવું જ્યારે થાય ને ત્યારે તેજી મંદી નામનો પ્રશ્ન છે ને હલ થઈ જાય. શિક્ષણ વ્યવસ્થા આજે મોટાભાગનું શિક્ષણ વ્યવસ્થા છે ને એ રાજ્યો સરકારો પાસે હોય છે. ત્યારે શિક્ષણ વ્યવસ્થા રાજ્ય સત્તાના હાથમાં હતી જ નહીં, ઋષિઓના હાથમાં હતી. તપોવનમાં છોકરાઓ ભણતા અને મફત હતી. જો તમે મફત શિક્ષણ મળશે ને, અત્યારે તમે શું કરો, ડિગ્રી લ્યો ને ત્યાં સુધીમાં તમે પચાસ સાઠ લાખ ખર્ચી નાખ્યા હોય, પછી ઊભા તો કરો ને ભાઈ, નોકરી મળે એટલે. પણ પેલી શિક્ષણ વ્યવસ્થા જ મફત હતી, એટલે એ એક લાલચ જ નહોતી કે મારી પાછળ આટલો ખર્ચ થયો છે એ મારે ઊભું કરવું પડશે આડું અવળું કરીને ક્યાંકથી. પરિણામ લોકો દરેક લોકો પોતાનો ધંધો છે એ નીતિથી કરતા હતા. સમાજ વ્યવસ્થા એવી હતી કે સમાજ વ્યવસ્થા ઉપર કોનું નિયંત્રણ હોવું જોઈએ, રાજાનું કે ધર્મનું? આ એક મોટો પ્રશ્ન છે. અત્યારે કાયદા વિના માણસ સીધો હાલતો જ નથી, પણ સમાજ વ્યવસ્થા ઉપર ધર્મનું નિયંત્રણ હોવું જોઈએ. કેમ કે રાજાઓ તો કેટલાય આવ્યા ને ગયા, અને રાજા કાલે છે કારણમ આપણા દેશમાં એ વસ્તુ નિષ્ફળ ગઈ છે. નકર સામાન્ય રીતે જે ધર્મનો રાજા હોય ને પ્રજા એ ધર્મની થાય. પણ આપણા દેશમાં ઘણા રાજા ઘણા ધર્મના વયા ગયા, પણ આપણો ધર્મ જે હિન્દુ ધર્મ છે એ ટકી ગયો છે. કેમ કે અહીંયા ચતુર્વર્ણ વ્યવસ્થા હતી. બીજું, રામ રાજ્યની અંદર આપણે અત્યારે શું છે જોજો તમે, બરોબર ઉલટું છે અત્યારે જે જમાનો હાલે છે એ અને રામ રાજ્યનો તદ્દન ઉલટું છે. પહેલાં ડિમાન્ડ હતી અને પછી જ પ્રોડક્શન હતું. First demand then product. અત્યારે શું છે, ફર્સ્ટ પ્રોડક્શન ધેન ડિમાન્ડ. પહેલાં કોઈ પણ પ્રોડક્ટ ઊભી કરે, શેમ્પૂ છે, ટૂથપેસ્ટ છે, ગુટખા, તમાકુ, બીડી, સિગરેટ, આ બધી વસ્તુનું પહેલાં ઉત્પાદન કરે ને પછી એની જાહેરાતો આપીને ટીવીમાં, સોશિયલ મીડિયામાં અને લોકોને એનું એક ઘેલું લગાડે. હવે સમજો, રામ રાજ્યની અંદર પહેલાં ડિમાન્ડ હતી અને પછી જ પ્રોડક્ટ થતી. સામાન્ય જે પહેલાં ડિમાન્ડ થાય પછી તમે કોઈ વસ્તુ ઉત્પન્ન કરો તો કોઈ માણસ ખરાબ વસ્તુની ડિમાન્ડ તો કરવાનું જ નથી ને. કોઈ એવું કહે કે મારો છોકરો અવળી લઈને જાય એમ, કોઈ ખરાબ વસ્તુની કોઈ ડિમાન્ડ કરવાનું જ નથી. આ આ તો પહેલાં પ્રોડક્ટ થાય છે. અત્યારે લોકતંત્રની અંદર, અત્યારના કોઈ પણ શાસનની અંદર પહેલાં પ્રોડક્ટ બનાવે પછી એની ડિમાન્ડ કરે. મિત્રો, રામ રાજ્યની અંદર ઉલટું હતું, પહેલાં ડિમાન્ડ ઊભી થાય તો જ પ્રોડક્ટ કરવાની. મિત્રો, આ ઘણા લોકો એમ કે રામ તો ભગવાન હતા, એનાથી થઈ શકે એવું નથી. રામે પોતે પણ હું ભગવાન છું એવું કોઈ દી કીધું નથી. સામાન્ય માણસની જેમ જન્મીને, સામાન્ય માણસની જેમ શિક્ષણ લઈને મોટા થયા. ચોક્કસ ભગવાન હતા, હું નથી કહેતો ભગવાન નથી એમ, ચોક્કસ ભગવાન, પણ એને ભગવાનના પાવરનો સંપૂર્ણ જીવન દરમિયાન ક્યારેય ઉપયોગ નથી કર્યો. નહીં તો રાવણની તાકાત છે સીતાને ઉપાડી જાય ઉપયોગ કરવો હોય તો. પણ એ આપણે અવતારો શીખડાવે છે કે જો આવી પરિસ્થિતિ આવે ત્યારે આ રીતનું વર્ણન વર્તન કરવાનું. ઘણા લોકો કહેતા હોય કે ત્યારે પણ રામને ઘણા કીધું તમે તો ભગવાન છો, ત્યારે રામે કીધું કે ના ભાઈ, કંઈક કૌશલ્યએ કીધું કે તમે તું શું ભગવાન છે? ત્યારે રામે શું કીધું કે જો તારા આશીર્વાદ હોય ને તો છોકરો ભગવાન થઈ શકે, બાકી અત્યારે તું મને રામ જ રહેવા દે. બધા લોકો કહેતા ત્યારે રામ ફક્ત એક જ જવાબ આપતો આપતા કે આત્મનમ માનુષમ મન્યે રામમ દશરથાત્મજ. મિત્રો, આવું રામાયણ આપણા દેશમાં અને આવા કયા પરિસ્થિતિમાં કઈ રીતના વર્તન કરવું એવા આજ્ઞાકાર આજ્ઞાકારી અને પશ્ચિમના વિચારોને આપણે ગળે લગાવવાવાળા આવું પાત્ર, આવા ચરિત્રોને મૂકીને ફક્ત ડિટેક્ટિવ બુકો વાંચવાવાળા એને આ નહીં સમજાય. મિત્રો, ખરેખર દુર્ભાગ્યની વાત છે, આપણા દેશની અંદર આવા ગ્રંથો હોય અને આપણે બીજાની નકલમાં પડ્યા હોય. જ્યાં સુધી વિદેશી માર્કાનો સિક્કો ન લાગે ત્યાં સુધી આપણી આત્માને તૃપ્તિ ન મળતી હોય, એ ખરેખર દુર્ભાગ્યની વાત છે. તો આજે આવે આવી રામનવમીના દિવસે સમગ્ર દેશવાસીઓના જીવનમાં રામ તો કલ્યાણકારી છે, કરુણા નિધાન છે, તો બધાનું કલ્યાણ કરે, બધા ઉપર કરુણા કરે અને દરેક લોકો પોતપોતાની રીતે આજે રામનો જન્મદિવસ છે એટલે એના ચરણે બબે પુષ્પો ધરશે. તો મેં પણ થોડોક પ્રયત્ન કર્યો કે શબ્દરૂપી બે પુષ્પો ભગવાનના ચરણે ધરું, બાકી આઠ દસ મિનિટમાં રામાયણનું વર્ણન કરવું મિત્રો અશક્ય વાત છે. આ તો એક ખાલી પ્રયાસ છે. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી મને રજા આપો. ધન્યવાદ. Thanks for watching. જય હિન્દ.